હેલો, કેમ છો બધા? મજામાં? આપણે ઘણા દિવસ પછી મોટો વ્લોગ નાખી છે. અત્યારે આપણે જવાના છીએ બાઇક રેલીમાં. આપણી એક્ટિવા રેલી છે ને એક્સેસ રેલી છે. તો ટી શર્ટ આપણે બધા પહેરી ને જાશું. આ ભાઈએ ટી શર્ટ નથી પહેર્યો. તો અત્યારે જઈએ છીએ આપણે ફ્રેન્ડને તેડવા. એનો ફોન આવ્યો હતો, તો આપણે એને તેડી આવી પહેલાં, પછી આપણે જાશું. પહેરી લીધું છે આ ભાઈને, તો આપણે ફટાફટ નીકળી રેલી સારું ને આપણો ઝંડો આયરો.
હું તને ફોન કરું તો તું આવજે.
વિડીયો બનાવો.
પેલી મારી કરવા દો.
હાલો, નીકળી આપણે રેલી માટે.
અને પોતાના કરતા બીજાની વધારે ખ્યાલ રાખજો.
જય જય શ્રી રામ.
અત્યારે આપણી જે સાયકલ અને બાઇક રેલી છે એનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છીએ, પણ આપણે આપણી જે આખી રેલી આપણી નવાવાસ અને જૂનાવાસ બંને વાસમાં દરેક મુખ્ય બજારમાં જવાનું છે આપણે. પણ ક્યાંય પણ આપણી જે સંપૂર્ણ રેલી છે.
હાલો, નીકળી આપણે રેલી માટે.
કેવી હતી બાઇક રેલી? મજા આવી ને? અરે મજા જ આવી જાય. આપણા ગામની રેલી એટલે જોરદાર જ હોય. કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો કેવી હતી. તો આજના વ્લોગમાં બસ આટલું જ હતું. આપણે મળશું હજી કાલે, કારણ કે કાલે 22 તારીખ છે, એટલે કાલે બી આપણે વ્લોગ બનાવવાનું છે. તો ચાલો આપણે મળી કાલે. અમે આવ્યા હતા ભુજ ફટાકડા લેવા, તો ફટાકડા આપણે લઈ લીધા છે. હવે આપણે જાશું ઘરે, ફટાફટ રેલીમાં જવાનું છે, મોડું થઈ ગયું છે. અમે આવી ગયા છીએ ઘરે, હવે આપણે જાશું રેલીમાં.
મજા આવીને જોવાની બધાને? અરે મજા જ આવી હશે. તમને હું કીધું હતું કે આપણા ગામની રેલી એટલે જોરદાર જ હોય. તો કેવું હતું કમેન્ટ કરજો. આપણે તો બહુ મજા આવી જોવો. એન્ડ હા, સવારે હું અમુક ક્લિપ્સ નથી લીધી કારણ કે હું કામમાં હતો બિઝી. અને આપણે જવાનું હતું ભુજ ફટાકડા લેવા. ખાસ આપણે ફટાકડા સારું ધક્કો ખાધો હતો, તો ફટાકડા આપણે લઈ લીધા. તો હવે અમે જમી લઈ પછી હું તમને બધાને મળું. આપણે ફટાકડા ફોડશું, તમે જોશો જોશો જ ને, મારા ભેગા તો ફોડી જ નહીં શકો ને. તો પછી તો ચાલો આપણે પહેલાં જમી લઈ, પછી હું તમને દેખાડું આપણા ફટાકડા કેટલા છે. તો આ છે આપણા ફટાકડા, ફોડી લઈ હવે. ઓય.
હા ભાઈ, હા ભાઈ, તારો વિડીયો ઉતરે. કેમેરામેન નહીં ઊભો જ છે. તકડો.
હાથમાં.
આગળ આ બગલા યાર.
એક જણો દેખાય ને તું યહાં લે.
હલો, હવે મોટી ખોખી ખોલી આપણે 25 શોટ.
એક આ રહી, એક ઓમ સાઈડ.
એક જ સાઈડ થી લગાવો, એક જ સાઈડ થી લગાવો. હા, નકા એ પણ.
હજી એક ફોડવાનું બાકી હજી હો.
આમ યાદ રાખો ઊંચો.
બાકસ નહીં, આનાથી જોખાવ ને કાંઈ ના હોય. અરે હા, શું થયું?
હાલો, તો આપણે આ ફોડવાની છે.
આખી આખી.
ક્યાં હે?
હેલો, હેલો, હા બોલ. હા હા બોલો. હા હા હા, એ ઇન્સ્ટાગ્રામમાં તો હલો બોલ, ફટાકડા ફોડતા હતા.
તો આપણે આ ફટાકડો ફોડવાનો છે. હા, ફોડ ફોડ.
ફટાકડો.
કયો ફટાકડો હે? કલર નીકળશે.
આવશે એનામાં, એમાં જે નસીબમાં આવી.
હા વાહ, કાલથી ફટાકડાની દુકાનમાં લાગી ગયા છે.
સ્ટોલ ખોલવાના નથી આપણે.
એમ લગાડ હાલ.
બાકી હવે આપણે હોળી, એમાં તમને કરાવી મજા.
મજા આવે.
આઈફોન ગમે યાર, આઈફોન ગમે. દેખાશે નહીં.
ના ના, મજા આવશે. આમ દોડતા આવશે. એમ એમ આમ આમ રાઉન્ડ માં મજા આવશે. હું આગળ હાલી પણ દોડતા.
હે પ્રભુ.
હે હરિરામ કૃષ્ણ.
ये क्या हुआ?
गांव में पानी आ गया।
લો બાકસ.
गामछा भी खुल गया यार। गामछा भी खुल गया।
ચાલુ.
और તમે?
ઓર તમે શું, ઓર તમે?
બસ આટલું જ બ્લોગ છો અહીંયા પૂરો અમારો.
એ નથી જવું.
બાકી છે બોલા.
અહીંયા એક આગળ આને તો ધોકાવા દો.
એક એક એક.
આ તો આપણા થઈ ગયો છે ચાલુ. Happy Diwali.
Hi guys.
Guys guys કરીને ક્યાં હાલો જાસ? કચરો ધોખાઈ નહીં પેલા.
રે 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 રે, ઈ ના ના, ઈ ધોકશે નહીં યફા.
મજા આવી ને બધાને? અરે મજા જ આવી હશે. તો આજના બ્લોગમાં બસ આટલું જ હતું. ફોડી લીધા ફટાકડા, કરી લીધી મોજ. તો આપણે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય શ્રી રામ.